સુરત શહેરની અંદર જ્યારે ટ્રાફિકના પોઈન્ટ ઉપર જ્યારે અતિશય ટ્રાફિક થઈ રહ્યું છે, ત્યારે આપણા શહેર પોલીસ સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમ શ્રી ગેહલોત સાહેબે જે ટ્રાફિકની વ્યવસ્થાને સુદૃઢ કરવા સારું તમામ પોઈન્ટો ફરજિયાત સિગ્નલ પર ચલાવવા, રેડ સિગ્નલ પર તમામ વાહનો ઊભા રહેશે અને ગ્રીન સિગ્નલ પર પસાર થશે, એની વ્યવસ્થાના ભાગરૂપે સમસ્ત અમારી ટ્રાફિકની team, Joint C P sir, D C P sir, A C P sir અને તમામ કોન્સ્ટેબલથી માંડીને ટ્રાફિક બ્રિગેડ પણ આ વ્યવસ્થાના ભાગરૂપે લાગી રહ્યા છે. આજનો ખાસ કાર્યક્રમ, જ્યારે આ જ્યારથી આ ફરજિયાત કરવામાં આવ્યું છે સિગ્નલ પાલન કરવાનું, તો સુરતની જાહેર જનતા અને વરાછામાં જે લોકો ફરજિયાત જ્યાં પોલીસના માણસો પણ નથી હાજર હોતા, ત્યાં આગળ પણ ત્યાં સેલ્ફ ડિસિપ્લિનમાં ફોલો કરી રહ્યા છે. તો આજે ખાસ સુરતની જનતાને અને ખાસ વરાછા સર્કલ બે વિસ્તારમાં જે આવે છે, તો આપણે જોઈ રહ્યા છો કે લોકો ઓટોમેટિક સેલ્ફ ડિસિપ્લિનમાં સિગ્નલનું પાલન કરી રહ્યા છે. તો આજે અમે આભાર વ્યક્ત કરવાનો આજે પ્રોગ્રામ રાખ્યો છે. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી, મારા Joint C P sir, D C P sir અને અમારી સમસ્ત ટ્રાફિક ટીમ વતી તમામ સુરત શહેરનો અને વરાછાની પબ્લિકનો આભાર માનવામાં આવે છે. Thank you very much. Thank you Surat, thank you Varachha. જય હિન્દ.